ભાવનગર શહેરમાં આનંદનગરમાં રહેતા અને કૃષ્ણા પાન પાર્લર ચલાવતા કિશોરભાઈ બારૈયા પરિવાર સાથે હરિદ્વારની જાત્રાએ ગયા હતા, જેનો ફાયદો ઉઠાવી ગઠિયાઓએ લાખોની રોકડ અને સોના ચાંદીના દાગીનાની ચોરી કરી રફુચક્કર થયા હતા. જ્યારે સમગ્ર ઘટનાની જાણ પડોશમાં રહેતા મહિલા દ્વારા થવા પામી હતી. પડોશીએ સવારમાં ઘરના દરવાજા ખુલ્લા જોઈ કિશોરભાઈને ફોન કરી પૂછપરછ કરતા ઘરમાં અજાણ્યા શખ્સો પ્રવેશીને ચોરીને અંજામ આપ્યો હોય તેમ માલુમ પડ્યું હતું, જેની જાણ તત્કાલિક પોલીસ કંટ્રોલ રૂમમાં કરવામાં આવી હતી. જ્યારે ચોરીના બનાવની જાણ થતાં એલસીબી સહિત ઘોઘા રોડનો પોલીસ કાફલો ઘટના સ્થળે પહોંચી તપાસ હાથ ધરી.